શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટનો ચોથો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી દર મહિને વિધવા માતા બહેનોને કીટ વિતરણ અને બનાસકાંઠાના છેવાડાના વિસ્તાર સુધી રૂબરૂ ગૌશાળા સુધી પહોંચી જરૂરિયાતમંદ ગૌશાળામાં ઘાસચારો, ગોળ અને ખાણ આપી માનવ સેવા અને ગૌસેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જેનો આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે રવિવારે બપોરે બેથી સાત વાગ્યા સુધી સુરત મહાનગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટના બધા કમિટી સભ્યો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાનશ્રીઓ અને સાહિત્ય કલાકારશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમની શુભ શરૂઆતમાં સાથે આવનાર મહેમાનશ્રીઓ અને કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દાતાશ્રીઓનું શાલ ઓઢાડી અને ગૌમાતાની મૂર્તિની ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં સાહિત્ય કલાકાર શ્રી ઈશ્વરભાઈ ચૌધરી અને મેઘરાજભાઈ ચૌધરીએ લોક સાહિત્ય અને દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી અને કાર્યક્રમમાં આવનાર સૌ ગૌપ્રેમીઓને સૌએ સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો અને ખૂબ ધન્યતા અનુભવી હતી. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે અત્યારના સમયમાં આ ગ્રુપ એક સોશિયલ મીડિયાનો સાચો સદુપયોગ કરી જે આ માનવ સેવા અને ગૌસેવાનું કાર્ય કરે છે, એ તમામે તમામ ગ્રુપના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં કમિટીના સભ્યોએ ખૂબ વિશેષ ભૂમિકા ભજવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એ તમામે તમામનો શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરતના પ્રમુખ શ્રી દલપતભાઈ રબારી અને ઉપપ્રમુખ શ્રી શિવરામભાઈ ચૌધરી ભરડવાએ હૃદયપૂર્વક દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Dasharathji Thakor, the mirror news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.